સુરતના ખમણ, લોચો અને ઈદડા જેટલા પ્રખ્યાત છે ને એટલા જ પ્રખ્યાત છે સુરતના કેળા મેથીના bhajiya. તમે કોઈ પણ પ્રસંગની અંદર જાઓ ને તો તમને અચૂકથી આ કેળા મેથીના bhajiya જોવા મળશે. આપણે જે રેગ્યુલર મેથીના ગોટા બનાવીએ છીએ ને એના કરતાં આ કેળા મેથીના bhajiya થોડા સ્વાદમાં અલગ હોય છે અને એની બનાવવાની પદ્ધતિ પણ અલગ હોય છે. તો તમે જો ક્યારે પણ આ કેળા મેથીના bhajiya ના ખાધા હોય ને તો આજે જ આ રેસીપી ટ્રાય કરો.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
kela methi na bhajiya બનાવવા માટે મેથીની જે ભાજી હોય છે ને એ આ રીતની જે ઝીણા પાનવાળી આવે છે ને, જેને બે પાનવાળી ભાજી પણ કહેવાય છે, તો એ ભાજીનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે જે રેગ્યુલર ભાજી લાવીએ ને જે મોટા પાનની હોય એ ભાજીનો ઉપયોગ આમાં કરવામાં નથી આવતો અને સાથે પાકા કેળાનો ઉપયોગ કરવામાં આવે છે. તો અત્યારે મેં બે જોડી લીધી છે. વજનમાં જોઈએ તો લગભગ 350થી 400 ગ્રામ જેટલી છે. અને આ જે ભાજી છે ને તમે માર્કેટમાંથી લાવો ને તો લાવો એ દિવસે અથવા તો એના બીજા દિવસે, બસ ફક્ત 1 કે 2 દિવસ સુધી જે રહે છે પછી એ બગડી જતી હોય છે. તો જ્યારે પણ તમારે bhajiya બનાવવા હોય તો માર્કેટમાંથી ફ્રેશ લાવીને રાખી મૂકી હશે ને તો એ કોવાઈ જશે, એટલે કે બગડી જશે. અને આ ભાજીની અંદર રેતનું પ્રમાણ ઘણું વધારે હોય છે, એટલે એને સાફ કરવી ખૂબ જ અગત્યની છે. હવે આપણે જે રેગ્યુલર મેથીની ભાજી લાવીએ ને એમાં તો એના પાન આપણે ચૂંટી અને એને ઉપયોગમાં લઈએ છીએ, એની દાંડીઓ નથી લેતા. પણ આ ભાજીની અંદર આપણે દાંડીઓ પણ ઉપયોગમાં લેવાની છે, એકદમ એ કૂણી હોય છે. તો આ રીતે પાછળનો મૂળવાળો ભાગ કટ કરી દેવાનો અને બધી જ દાંડીઓ અલગ કરી દેવાની પાન સાથે, અને પાણીથી એને બરાબર સાફ કરવાની. જો તમને અત્યારે બતાડું, લગભગ 5થી 6 વાર પાણીથી ધોવી પડશે. તો એક મોટા વાસણમાં આ રીતે ભાજી લેવાની અને એકદમ સરસ રીતે એને મસળી અને સાફ કરવાની. તમે જોશો તો એકદમ ડહોળું પાણી આવી ગયું છે, આની અંદર માટી ઘણી બધી હોય છે. તો સાફ કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે. મોટા વાસણમાં આ રીતે ભાજીને ધોવાની અને એને ચાળણીમાં નિતારી દેવાની, ફરીથી પાણીમાં એને ધોવાની અને નિતારવાની. 5થી 6 વાર આ પ્રોસેસ કરશો એટલે એકદમ બધી જ રેતી માટી જે પણ ગંદકી હશે નીકળી જશે. તો બસ હવે આ રીતની ચાળણીમાં આપણે એને નીતરી અને રહેવા દઈએ. હવે આપણે તૈયાર કરીએ આદુ મરચાં અને લસણની પેસ્ટ. તમે જો લસણ ના ખાતા હો તો તમારે લસણ નહીં નાખવાનું, આદુ મરચાં નાખીને તમારે આ કેળા મેથીના bhajiya બનાવવાના. તો આદુ મરચાં અને લસણની પેસ્ટ આપણે જ્યારે બનાવીએ ને તેમાં પાણી બિલકુલ નથી નાખવાનું. તો પેસ્ટ એકદમ સરસ ઝીણી વટાય ને એના માટે આપણે મરચાં, આદુ અને લસણ છે એ બધું જ નાનું નાનું કટ કરીને એડ કરીશું, એટલે એકદમ સરસ પાણી નાખ્યા વગર પેસ્ટ બની જશે. અને bhajiya હોય તો એની સાથે ચટણી તો જોઈએ જ. તો એના માટે અત્યારે મેં કાચી શીંગ લીધેલી છે, લગભગ 2 ટેબલ સ્પૂન જેટલી, 1 ટીસ્પૂન જીરું લીધું છે અને 2થી 3 નંગ મેં મરચાં લીધા છે. તો પહેલાં બધી વસ્તુને વાટી લઈએ, પાણી નથી નાખવાનું. આ વટાઈ જાય પછી એની અંદર આપણે આઈસ ક્યુબ નાખીશું એટલે ચટણીનો કલર એકદમ સરસ આવે. તો લગભગ 3થી 4 આઈસ ક્યુબ નાખ્યા છે અને મેં કોથમીર લીધી છે 1 કપ અને એને એની મેં દાંડીઓ સાથે લીધી છે. કોથમીરની દાંડીમાં જ એની સુગંધ રહેલી હોય છે, એટલે જ્યારે પણ ચટણી બનાવો ને તો વાટતી વખતે દાંડીઓ ઉપયોગમાં જરૂરથી લો, એનાથી ચટણી પણ જાડી બનશે અને એનો સ્વાદ પણ સરસ આવશે, સુગંધ પણ સરસ આવશે.
હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલું મીઠું એની અંદર એડ કરેલું છે અને લીંબુનો રસ ઉમેરવાનો છે. આ ચટણી આપણે થોડી ખાટી તૈયાર કરવાના છે. તો બસ હવે આપણે વાટી લઈશું. અને ચટણી આપણે બહુ ફાઇન એકદમ ઝીણી પેસ્ટ નથી બનાવવાની, થોડું એનું ટેક્સચર આમ કરકરું રહેવું જોઈએ. અને પાણી બિલકુલ જ નથી નાખવાનું, આઈસ ક્યુબ નાખ્યા છે એટલે એકદમ સરસ રીતે ચટણી વટાઈને તૈયાર થઈ જશે. ચટણી પણ તૈયાર થઈ ગઈ. તો હવે આપણે gota માટેનું એટલે કે bhajiya માટેનું ખીરું તૈયાર કરીએ. તો ભાજીને આપણે કટ કરવાની છે. મેં તમને આગળ જણાવ્યું એમ આ જે ભાજી હોય છે ને એની દાંડી પણ ઉપયોગમાં લેવાય એવી હોય છે, એકદમ એ કૂણી હોય છે. તમે મોટા પાનવાળી ભાજી લાવો ને તો એની દાંડી તમે ઉપયોગમાં ના લઈ શકો કારણ કે જાડી હોય છે. પણ આ જે ભાજી છે એની દાંડી એકદમ કુમળી હોય છે એટલે આપણે એને ઉપયોગમાં લઈશું. તો આપણે એને કટ કરી લેવાની છે આ રીતે. તમારા ત્યાં જો આ ભાજી ના મળતી હોય તો તમે રેગ્યુલર જે મોટા પાનવાળી ભાજી આવે છે ને એમાંથી પણ બનાવી શકો છો. તો બધી જ ભાજી આપણે આ રીતે કટ કરી લઈએ. હવે આપણે જે ચણાનો લોટ ઉપયોગમાં લેવાના છે ને, તો મેં અત્યારે તૈયાર પેકેટમાં જે બેસન આવે છે એ લીધું છે. એ લેશો તો તમને વધારે સારું રિઝલ્ટ મળશે. તો એને આપણે ચાળી લેવાનું છે. તો 1.5 કપ ભરીને મેં બેસન લીધું છે અને બેસનને ચાળવું ખાસ જરૂરી છે. તો બસ બેસન ચળી જાય પછી આપણે જેટલું બેસન ઉપયોગમાં જરૂર હશે ને એટલું લઈશું. તો ખીરું બનાવવા માટે આ રીતનું એક વાસણ લઈશું અને એની અંદર આપણે 2 નંગ પાકા કેળા લેવાના છે. 2 ભાજી છે જોડી તો આપણે 2 નંગ કેળા લઈશું. એક તમે લીધી હોય જોડી તો 1 નંગ કેળું લેવાનું, આ એનું માપ છે. તો પાકા કેળા લેવાના છે, બહુ વધારે કડક ના હોય એવા લેવાના છે. અને એની અંદર જો કોઈ રેસા જેવું હોય આ રીતનું તો એને આપણે કાઢી દઈશું, જેથી આપણા ખાવામાં ન આવે. હવે આપણે કાંટા ચમચી લઈ અને એને આ રીતે મેશ કરી લેવાનું છે. કેળાને આપણે છીણવાના કે એવું નથી કરવાનું, નહીંતર એ વધારે ચિકાશ પકડશે. તો આ રીતે બસ ચમચીથી તમે એને પ્રેસ કરશો ને તો એકદમ સરસ રીતે મેશ થઈ જશે અને બહુ વધારે એના મોટા ટુકડા પણ નહીં રહે. તો આ રીતે મેશ થઈ જાય પછી બધો જ મસાલો આપણે આની અંદર કરવાનો છે અને પાણીનો આપણે બિલકુલ ઉપયોગ નહીં કરીએ ખીરું બનાવવા માટે. આની અંદર જેટલો ચણાનો લોટ સમાશે ને એટલું જ એની અંદર એડ કરીશું. તો આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરી હતી એ ઉમેરી દીધી છે. હાફ ટીસ્પૂન એમાં હિંગ નાખી છે અને 1 ટેબલ સ્પૂન મેં અહીંયા આગળ આખા ધાણાને મરીને અધકચરા વાટીને નાખ્યા છે. મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું, તો મેં અત્યારે 3-4 ટીસ્પૂન મીઠું નાખ્યું છે. અને જે ભાજી આપણે કટ કરી હતી ને એ બધી જ ભાજી આપણે એની અંદર એડ કરવાની છે. તો ભાજીની અંદર પોતાનું મોઇશ્ચર હોય અને કેળાનું પણ મોઇશ્ચર હોય અને બધા મસાલા નાખો એટલે થોડું પાણી છૂટે. તો બસ મિક્સ કરી લેવાનું પહેલાં અને પછી એની અંદર આપણે બેસન એડ કરવાનું અને જેટલી જરૂર હોય એ રીતનું એડ કરવાનું, એટલે પાણી ના નાખવું પડે. તો અત્યારે એની અંદર હું 1 કપ ભરીને બેસન એડ કરું છું. ચમચીથી જ આપણે પહેલાં મિક્સ કરીશું અને આ જે મિશ્રણ છે ને એને બહુ વધારે મિક્સ પણ નથી કરવાનું, બસ એ મિક્સ થઈ જાય એટલું જ, એમ વધારે આપણે જે ફેંટીએ છીએ ને એવું નથી ફેંટવાનું, નહીંતર એ ચિકાશ પકડશે.
તો આ રીતે તમે ચમચીથી મિક્સ કરશો તો હજુ મને થોડી જરૂર લાગી રહી છે, તો બીજો આપણે અડધો કપ એની અંદર લોટ નાખીશું. ટોટલ આપણે 1.5 કપ લોટ ચાળ્યો હતો, પણ ચાળેલો લોટ મેં અત્યારે 1.5 કપ લીધો છે. તમે જ્યારે આખો કપ ભરીને લોટ લો અને ચાળો ને તેનું વોલ્યુમ વધી જતું હોય છે, તો થોડો લોટ એમાંથી વધ્યો છે. તો લોટની જે ક્વોન્ટિટી છે ને એ કેળાની અંદર કેટલું મોઇશ્ચર છે, મેથીની ભાજીમાં કેટલું છે, એ પ્રમાણે તમારે નક્કી કરવાની છે. તો બસ અત્યારના હવે મને જરૂર નથી લાગી રહી, મિશ્રણ આપણે જે રીતે જોઈએ એ રીતનું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે બીજો એની અંદર ચાનો લોટ એડ નહીં કરીએ. અને હવે આપણે શું કરીશું કે એને એકવાર હાથેથી મિક્સ કરી લઈશું, એટલે સાઈડમાં જે થોડો કોરો લોટ લાગેલો છે ને એ પણ એની અંદર આવી જાય. અને આ રીતે તમે ખીરું તૈયાર કરો પછી તરત જ તમારે એની અંદરથી gota તૈયાર કરી લેવાના છે, એટલે કે bhajiya તૈયાર કરી લેવાના છે. જો તમે રાખી મૂકશો ને તો કેળાના કારણે પણ એ થોડું એસરશે, એટલે કે ખીરું વધારે પતલું થઈ જશે અને તમારે પછી લોટ નાખવો પડશે અંદર. અત્યારે મેં એક પિંચ જેટલો ખાવાનો સોડા નાખ્યો છે ને એની પર લીંબુ નાખીને એને એક્ટિવેટ કરી દઈશું. મિક્સ કરી લેવાનું છે, બહુ વધારે સોડા ના થઈ જાય, નહીંતર પછી તમારા bhajiya છે ને એનો કલર લાલ થઈ જશે. તો મેં એક ચપટીક જેટલો જ અંદર સોડા નાખ્યો છે અને તેલને મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો બસ, અને આ જે ખીરું હોય છે ને આ રીતનું જ હોય છે, થોડું આ રીતનું એ ઢીલું જ એની કન્સિસ્ટન્સી રહે છે. અને આ bhajiya જે હોય એનો આમ પ્રોપરલી કોઈ શેપ નથી હોતો. આપણે જે રીતે ગોળ ગોળ શેપ આપીએ છીએ ને દાળ વડામાં કે એમાં, બસ આ રીતે તમારે હાથેથી જ એને મૂકવાના હોય છે. અને ગેસની ફ્લેમને તમારે એકવાર તેલ ગરમ થઈ જાય પછી મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે. તો આ પ્રમાણે તમે તળવા મૂકો, પછી તમારે થોડા તળાઈને ઉપર આવે એટલે એને ઉલટાવતા પલટાવતા રહેવાનું છે. તો લગભગ 4થી 5 મિનિટની અંદર તમારા કેળા મેથીના bhajiya એકદમ સરસ તળાઈને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કલર પણ ખૂબ સરસ આવ્યો છે અને અંદર સુધી એકદમ સરસ તળાયા છે. હું તમને આગળ એની જાળી બતાવીશ, તો ખાવામાં આ ખૂબ જ સરસ લાગે છે. હા, આની અંદર કેળા હોય છે એટલે થોડી મીઠાશ હોય છે. તો આ પ્રમાણે આપણે બધા જ bhajiya તૈયાર કરી લેવાના છે. અને આ ગરમા ગરમ કેળા મેથીના ભજીયાને આપણે ચટણીની સાથે અને લીલા મરચાંની સાથે સર્વ કરીશું. અને અત્યારે તમને એક તોડીને બતાવીશું, તમને ખ્યાલ આવશે કે કેટલા સરસ જાળીદાર આપણા કેળા મેથીના bhajiya બન્યા છે. તો એકવાર રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી SUBSCRIBE કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.